જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ અમે આજે જઈએ છીએ ગળધરા ધારી ખોડિયાર. એટલે હાલો તમે બધા પણ ખોડિયારમાંના દર્શન કરવા.
હાલો ગળધરા ખોડિયાર માં પહોંચ્યા પહોંચ્યા. ગાંડી ગીર, સિંહની જાળી.
આપણે બધું આ અમુક આવે એમ એટલે.
ઈ વાહન થઈ જાય આપણે પછી
હા, ઈ તો અલગ છે. આ નથી. આ તો ગળધરાનો મેન.
હવે ફૂલ આવ્યું, ફૂલ એક વખત ફૂલ આવ્યું ને ના ન થાય તો હવે આવતી. આ ખોડિયાર મારી જો અંદર કેવી ગુના.
હા, જો ઓઈલો રહ્યો.
આ જો ઈ ગુનામાં.
હા, ઈ ખોડિયાર. જોઈ જોઈ. પછી તમે કયો ને આમ જવા જોઈએ કે અંદર. હા, એ અંદર ત્યાં.
અમે એડ્રેસ જ બતાવે.
વાવ, ગીર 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 જોવા હાલો મિત્રો બધાય. અમે તો આજે આવી ગયા, પણ તમે પણ આવજો ક્યારેક ધારી અમરેલી બાજુ આવો તો જરૂરથી માતાજીના દર્શન કરજો. બહુ જોવાલાયક સ્થળ છે, ફરવાલાયક છે અને અમે મજા આવે એવું છે. અને માતાજીમાં ખોડિયારમાંના દર્શન કરી લઈએ અમે પણ ને તમને પણ કરાવશું. જો બેટી આજે ઉતારવા તો નથી ઉતારવા દેતા માતાજીના તા. શું ભાવ શું હે? કેટલા પૈસા? 60. નારિયેળના 50. હા, લઈ લે. મારે પૈસા જ હું નારિયેળ લેવાની સિસ્ટમ લઈએ એટલે ખાવું પડે ને ખાવાનું મારે થતું નથી. નગર માતાજી ખાતા નથી, હું ખાતી નથી, વગાડવાના ચાહે હાલવાનો જ રોડ હે, પગથિયા નથી કઈ.
હાથ પકડ, હાથ પકડ ફૂઈનો. બંધ કર દો.
Nice, thank you. Like મારી માં ખોડિયારમાં.
હાલો હવે આમ જીવ જીવ.
દીવ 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 દીવ. અહીં પગ ના દીજો ભાઈ.
શું?
એ Valam ગોતે.
ધીમો હાલ, ધીમો હાલ.
ધીરો હાલ એટલે વિડીયો અસલ આવે જો. પછી આપણે જો હું ઘેર જઈને દેખાડીએ તાર પપ્પાને ને કાકાને ને બધાને એમ કે અમે આવા લાગતા હતા, ગયા તા, નદી નદી જોવા ગયા તા.
એ બચ્ચા, ધીમો હાલ ને, ધીમો હાલ ને, કે વિડીયો નહીં આવ્યું તું. બસ કે.
બસ બસ. સિંહણ હાલે રે કરે પગલે. કાતરા, ચણિયા બોર, આંબળા ખાવા લો.
હાથ પકડો એમનો મોં હલાય માં થઈ જાય અહીંયા. જો જો જો,
My God, બાપ લ્યો, દીવલો પડી ગયો.
કહું ભપ થઈ જાય એમને. હાથ પકડ, હાથ પકડ મારો હાથ.
તો હાલ ગળધરા ધારી ખોડિયારમાંના દર્શન કરી લીધા ને આ આપણે નદીમાં જે વરુડીમાં છે, નવઘણની વારે આપણે આવ્યા હતા વરુડીમાં, એ વરુડીમાં ખોડિયારમાંના સ્વરૂપમાં છે. તો હાલો વરુડીમાંના પણ દર્શન કરી લેજો મિત્રો. અને મા ખોડિયારનો અવતાર જ છે અને આહિરને આશરે જે નવઘણ વીર મોટો થયો હતો અને જાહલની વારે સિંધમાં જવા તૈયાર થયો હતો ને ત્યારે આ દરિયો આડો આવ્યો હતો અને એ દરિયામાં માર્ગ નહોતો મળતો ને ત્યારે આમાં વરુડીની મા ખોડિયારે એને માર્ગ બતાવ્યો હતો અને માર્ગ બતાવી અને સિંધમાં જવાનો રસ્તો દેખાડ્યો હતો.
આપણે આ બાજુ
એ જગ્યા છે અહીંયા, એટલે ચોક્કસથી તમે ક્યારેક આવજો અને દર્શન કરજો માતાજીના, તમને પણ ખૂબ જ મજા આવશે. અને મા વરુડી અને મા ખોડિયાર અને ઈ બાને નવઘણ અને બેન જાહલની યાદી તમને પણ તાજી થશે અને ખૂબ જ મજા આવશે. તો હાલો તમને નદીમાં પણ આપણે હાથ પગ ધોઈ લઈએ અને પ્રસાદી લઈ લઈએ કે આ તો ભાગ્યશાળી હોય એને જો આ પ્રસાદી મળે અને બાકી નસીબમાં હોય તો અહીંયા દર્શન થાય એવું છે.
જો તો અહીંયા લઈ આવી માછલા.
તો થોડીક પ્રસાદી પાણીની જળની લઈ લઈ કે મા ખોડિયારના અને નવઘણના અને બેન જાહલના પગલાં જો આમાં થયા હોય તો આપણે પાણી પવિત્ર અને શુદ્ધ કહેવાય.
My God.
તો એ બાને આપણે પણ દર્શન કરી અને પ્રસાદી લઈ લઈએ.
દીવ દીવ વાળ્યો. દીવ તને દેખાડે, આમ જો, આમ બાબા આવ્યા. ઉભો રે દીવા.
આમ જોતા, આમ જોતા, એ કેમ મગર આવ્યો, મગર આવ્યો, જોતા મગર આવ્યો એ.
હળવાનું નથી પણ.
હાલો જાઉં, હાલો જાઉં. હાલો મિત્રો, ગળધરા ખોડિયારમાંના દર્શન કરી લીધા છે મસ્ત મજાના. ને બસ અમે હે ને રસ્તામાં આપણે ચલાડાથી નાસ્તો પણ કરી લીધો તો જલેબી, ગાંઠિયા ને પણ ચાલુ વાહનમાં વિડીયો ઉતારવાનો મોકો ન રહ્યો ને મસ્ત નાસ્તા પાણી થઈ ગયું.
છે.
અને હવે જો ઠંડા પીણા ચાલુ કર્યા છે.
એ કેમ ગાડાવાળી છે, આવે તો થાય કામ હતું તો કરું.
હવે ગળધરા ખોડિયારમાંના દર્શન થઈ ગયા અને હવે અહીંથી લાખીબાનો નેહડો કરીને છે ખોડિયારમાંનું સ્થાન, તો ત્યાં ગોતવાનું છે ને ત્યાં જવાનું છે.
એ હા ભાઈ.
ને પછી આપણે હિંગળાજમાનું મંદિર રસ્તામાં આવે છે તો એ લેવાનું છે. ચલાડા દાનબાપુની જગ્યા લેવાની છે. ઘણું બધી જગ્યાએ ફરવાનું છે, તો તમે બધા પણ આવજો ફરવા. અને અમારા દીવભાઈ જો સોડા પીસો પેલા, મસ્ત છે ને ભાઈ તને તો બસ.
ધારી ખોડિયાર આવો એટલે જરૂરથી એકવાર અહીંયા પણ આવજો, કેમ કે અહીંયા જો ટિકિટ છે ને અમારી પાસે એટલો ટાઈમ નથી, અમારે સાંજે રાજકોટ પહોંચવાનું છે તો અમારે થાય છે મોડું અને છતાંય સાંજ પડી જાય તો એવું છે કે રોકા હું તો ભલે, નકર આજ તો અમારે નીકળી જ જવાનું છે. એટલે જો આજ ટાઈમ લાગી જાય એમ છે. આ આંબેડી સફારી પાર્ક છે, બહુ મસ્ત જોરદાર બનાવ્યું છે અને આખી ગાંડી ગીરનું લોકેશન આમાં છે અને અહીંયા જોવો એટલે તમને આખી ગીર જોવાઈ ગયું હોય ને એવું મહેસૂસ થાય અને બહુ મસ્ત છે. અને આમાં કદાચ તમને બીજા બધા જનાવરો પણ જોવા મળશે.
આ આપણે લાખીબાનો જે નેહડો કહે છે ને એ નેહડે આવ્યા છે. મંદિરનું કામકાજ હજી ચાલુ છે અને આ જૂનવાણી પહેલેથી માતાજી અહીંયા ખોડિયારમાં બેઠેલા છે, પણ હવે મંદિર શરૂ કર્યું છે. એટલે કે અહીંયા તમે ગળધરા આવો ને એટલે ત્યાંથી થોડુંક દૂર થાય 2-3 કિલોમીટર, તો અંદર આવજો. એટલે આવો એટલે તમને આ માતાજીના દર્શન પણ થાય. અને મસ્ત મજાનું જો અહીંયા પ્રાઇવેટ બનાવે છે એ લોકો મંદિર, અને માતાજીમાં ખોડિયારમાં જૂના ફરા છે અને એમાં જ હવે મંદિર ઊભું કરે છે.